અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી જે આદેશો કરવામાં આવી રહ્યા છે તે આદેશને કોન્ટ્રાક્ટર ઘોળીને પી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. SG Highway પર ડ્રેનેજ લાઇનની કામગીરી અધૂરી મૂકવામાં આવી. એસપી ઓફિસની બહાર રોડની કામગીરીને પણ અધૂરી છોડી દેવામાં આવી. વહેલા વરસાદની આગાહીના પગલે આદેશ આપવામાં આવ્યો હતો એએમસી તરફથી, પરંતુ ચાલુ કામગીરી વહેલી તકે પૂર્ણ કરવા માટે જે આદેશ આપવામાં આવ્યો હતો તેને બદલે એક જૂન બાદ નવી કામગીરી ન કરવા આદેશ હતો.
જૂન બાદ નવી કોઈ કામગીરી ના કરવા સાથે જ જે ચાલુ કામગીરી હોય તે પૂર્ણ કરવા માટે થઈને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આદેશ છે તે આપવામાં આવ્યા હતા, પરંતુ આ આદેશને ઘોળીને પીવામાં આવતા હોય તેવું નજરે પડી રહ્યું છે. આજે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે SG Highway ઉપર આવેલ એસપી કચેરી છે, ત્યાં નજીકના દ્રશ્યો છે અને અહીં આ રોડની કામગીરી છે તે પણ અધૂરી હાલતમાં છોડી દેવામાં આવી છે. સાથે જ અહીં એક ડ્રેનેજની કામગીરી છે તે પણ કરવામાં આવી રહી છે અને તેને પણ અહીં અધૂરી છે તે છોડી દેવામાં આવી છે. ખાના ખરાબી થઈ શકે છે, જાનહાનિ થઈ શકે છે, એવા સંજોગોમાં તંત્રની આ બેદરકારી છે તે અનેક લોકોને ભારે પડી શકે છે, તે આ દ્રશ્યો ઉપરથી સ્પષ્ટ થઈ રહ્યું છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.